અમદાવાદના Naroda પાટિયા વિસ્તારમાં આવેલા વિશ્વની નંબર 1 Global Agnikarma Centre છેલ્લા 13 વર્ષમાં સાંધાના દુખાવા, સ્પાઇન, Migraine, વા, માથાનો દુખાવો, કમરનો દુખાવો, ઢીંચણનો દુખાવો, ગરદનનો દુખાવો, રાંઝણ, સ્નાયુ, કોણીનો દુખાવો, સ્નાયુ, નસ, ગાદીની તકલીફ, ખભાનો દુખાવો તેમજ કોણીના દુખાવાની સફળતાપૂર્વક સારવાર કરવામાં આવે છે. તમામ સારવાર ઓપરેશન વગર કરવામાં આવે છે. દેશ અને વિદેશના દર્દીઓને ગ્લોબલ અગ્નિકર્મ સેન્ટરમાં સારવાર કરાવી હોવાનું જાણવા મળી રહ્યું છે.
અમદાવાદના Naroda.